Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ યુનિવર્સિટીએ ગૌ સંવર્ધન, ગૌ વિજ્ઞાન અને ગૌ રોજગાર વિષયક MOU કર્યા. ગૌ સંવર્ધન એ 100 રોગોની એક રામબાણ દવા છે: ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા. ભારતમાં કૃષિ આધારિત અને ગ્રામીણ વિકાસ માટે ગૌ સંવર્ધન અનિવાર્ય છે: Hitesh Jani. Global Confederation of Cow Based Industries ગૌ વિશ્વવિદ્યાપીઠમ અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ વચ્ચે શનિવારે ગૌ સંવર્ધન, ગૌ વિજ્ઞાન અને ગૌ રોજગાર વિષયક MOU કરવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે શનિવારે જીસીસીઆઈના ચેરમેન અને પૂર્વ મંત્રી ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા, ગૌ વિશ્વવિદ્યાપીઠમના કુલગુરુ ડોક્ટર હિતેશભાઈ જાની અને યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાએ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન 765 કોલેજોના 3 લાખ વિદ્યાર્થીઓ માટે ગૌ આધારિત રોજગારી સર્જનની નવીન તક ઉપલબ્ધ થાય તે માટે MOU કર્યા હતા. યુનિવર્સિટી આગામી દિવસોમાં ગૌ વિજ્ઞાન આધારિત અભ્યાસક્રમ પણ શરૂ કરશે. આ પ્રસંગે જીસીસીઆઈના ચેરમેન ડોક્ટર વલ્લભભાઈ કથિરિયાએ જણાવ્યું કે ગૌસંવર્ધન એ 100 રોગોની એક રામબાણ દવા છે. સામાજિક, આર્થિક, આરોગ્ય અને પર્યાવરણીય અનેક સમસ્યાઓનો ઉકેલ ગૌમાતા દ્વારા મળી શકે છે. ગાય સામાન્ય રીતે 25 વર્ષનું આયુષ્ય ધરાવે છે, જે તેના જીવનકાળમાં 22 ગૌવંશ આપે છે. ગાયનું દૂધ, મૂત્ર અને છાણ એ તમામ વસ્તુઓ થકી આજે આવક મેળવી શકાય છે. પર્યાવરણ રક્ષા, પ્રાકૃતિક ખેતી, કેન્સર જેવા રોગો સામે રક્ષણ બધું જ ગાય થકી મળતી વસ્તુઓમાંથી શક્ય છે. એટલે જ કહ્યું છે કે ગૌ વિશ્વ માતરમ. તેમણે ગાયના મૂત્ર અને છાણમાંથી બનતી અગરબત્તી, કોસ્મેટિક વસ્તુઓ, દીવા, કુંડા અને કલર થકી ગૌપાલકો નાના કુટીર ઉદ્યોગો થકી રોજગારી મેળવી શકે છે. તેમણે આવા ઉત્પાદનો થકી આર્થિક રીતે પગભર થયેલા સફળ લોકોના ઉદાહરણો આપ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને ગૌ વિજ્ઞાનના પ્યાસી બનવાની સલાહ આપી સાથે ઉત્તર ગુજરાતમાં ગૌ ટુરિઝમ ઊભું કરવાની અપીલ કરી હતી. આ પ્રસંગે ગૌ વિદ્યાપીઠમના કુલગુરુ ડોક્ટર હિતેશભાઈ જાનીએ જણાવ્યું કે આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી પીડાઈ રહ્યું છે, ત્યારે ભારતીય સંસ્કૃતિનો આધાર માનતી ગૌમાતા આ સમસ્યાનો ઉકેલ છે. તેમણે વ્હાઇટ રિવોલ્યુશન બાદ ગાયના ગોબર અને મૂત્ર થકી બ્રાઉન રિવોલ્યુશન લાવવા આહવાન કર્યું હતું. તેમણે આજની રાસાયણિક ખેતી અને જંતુનાશક દવાઓથી કેન્સર જેવા રોગો વધી રહ્યા છે. બીપી, ડાયાબિટીસ, હૃદય રોગ જેવી બીમારીઓથી ગાય બચાવી શકે છે. ભારતની આઝાદી વખતે 1947માં 30 કરોડ લોકો સામે 90 કરોડ ગાયો હતી. આજે 130 કરોડ જનસંખ્યા સામે 9 કરોડ બચી છે, જે આપણું દુર્ભાગ્ય છે.
ભારતમાં કૃષિ આધારિત અને ગ્રામીણ વિકાસ માટે ગૌ સંવર્ધન અનિવાર્ય છે. તેમણે ગૌ ગોબર થકી સીએનજી ગેસ બનાવી વેચી શકાય છે તે વાત પ્રસ્તુત કરી અનેક વૈજ્ઞાનિક તથ્યો રજૂ કરી ગાયના સંવર્ધન અને રોજગાર એ દેશની મોટી સેવા હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાએ જણાવ્યું કે આપણી યુનિવર્સિટી આપણું ગૌરવ છે તેમ ગૌવંશ દેશનું ગૌરવ છે. વેદ સાહિત્યથી લઈને વર્તમાન વિજ્ઞાનમાં ગાય સૌના તારણહાર છે. વધતી જતી ભાગદોડવાળી જીવનશૈલીમાં લોકો અનેક રોગોનો ભોગ બની રહ્યા છે, ત્યારે જો દેશ ફરીથી ગૌ સંવર્ધન થકી તેની રાહ પકડશે તો ચોક્કસ ભારત સોનાની ચીડિયા બનશે. આ પ્રસંગે યુનિવર્સિટીના ડેપ્યુટી રજિસ્ટ્રાર કમલભાઈ મોઢ, સમાજ કાર્ય વિભાગના વડા ડોક્ટર ગાર્ગીબેન, ડોક્ટર રોશનભાઈ, ડોક્ટર નિશાબેન સહિત વિવિધ વિભાગના અધ્યાપકો, ઉત્તર ગુજરાતના ગૌપ્રેમીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યશપાલ સ્વામી, પાટણ.
હું ડૉક્ટર હિતેશ જાની, આયુર્વેદાચાર્ય, પ્રોવોસ્ટ, કુલગુરુ, ગૌ વિશ્વવિદ્યાપીઠ, ગાંધીનગર. આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને ગૌ વિશ્વવિદ્યાપીઠનું MOU થયું કામધેનુ ચેર માટે. અહીંયા એક સરસ મજાની પ્રવૃત્તિ ગાયના રિસર્ચ બાબતમાં શરૂ થઈ. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના જે વ્યાપક વિસ્તાર છે એ કાંકરેજનો વિસ્તાર છે. આ કાંકરેજ ગાય વિશ્વની શ્રેષ્ઠ ગાયો પૈકીની એક છે. ભારતની તો છે જ, પણ સૌથી ઉત્તમ પ્રકારની ગાયો હજારો વર્ષ પહેલાં હતી, આજે પણ છે. પણ ફરીથી દેશી ગાયોનું સંવર્ધન થાય, એમાં રિસર્ચ થાય અને ખાસ કરીને યુનિવર્સિટીના સ્કોલર્સ એમાં જોડાય તો ગાયના દૂધ, દહીં, ઘીના ગુણો ઉપર રિસર્ચ થાય, એની ઇકોનોમિક્સ ઉપર, એના બાયોગેસ, સીએનજી ઉપર, ગૌમૂત્રમાંથી અનેક બીજી અને ગોબરમાંથી બનતી પ્રોડક્ટ્સ ઉપર કામ થાય અને ગ્રામીણ વિકાસમાં અને રૂરલ ડેવલપમેન્ટના સંદર્ભમાં જે ડિપાર્ટમેન્ટે આ કામ શરૂ કર્યું છે અને અહીંના કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરચંદ્ર પોરિયા સાહેબે બહુ સરસ આયોજન કર્યું અને આમને બોલાવ્યા અને છોકરાઓ પણ ખૂબ ઉત્સાહથી અહીંયા જોડાયા.
ખાસ કરીને પ્રશ્ન એ છે કે ભારતીય જે અર્થતંત્ર છે એને ફરીથી વેગવાન બનાવવા માટે, જે ભારતની ઓળખ હતી એ ફરીથી પુનઃસ્થાપિત કરવા માટે શું કરવું જોઈએ?
બસ, ગાય એક બહુ મોટો આધાર છે, કારણ કે ભારતનું જે અર્થતંત્ર છે એ ગ્રામીણ અર્થતંત્ર છે. આજે પણ ગમે એટલો ઇન્ડસ્ટ્રીયલ વિકાસ થાય પણ કૃષિ, દૂધ અને અનેક કૃષિ પેદાશો છે એનો આધાર તો ગામડું છે, જમીન છે અને એના બધાના કેન્દ્રમાં ગાય અને ગૌવંશ છે. તો જો ગાય બચશે, ગાય વધશે, ગાયનું સંવર્ધન થશે તો દૂધ, દહીં, ઘી, છાશ, માખણ દ્વારા, કૃષિ દ્વારા, અન્ન ઉત્પાદન દ્વારા આપણે ખરેખર અર્થતંત્રમાં ફેરફાર લાવી શકશું. ખાલી ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન આપણે જોઈ લીધું, એ આખરે તો એના માઠા પરિણામો તરફ જઈ રહ્યા છીએ. વાસ્તવમાં તો આપણે કૃષિ દ્વારા જ દેશ ચાલવાનો છે અને ભારત તો એ કૃષિ પ્રધાન દેશ આજે પણ છે.
અને વિશ્વને પણ આપણે અન્ન પૂરું પાડી શકીએ. જેમ હજારો વર્ષ પહેલાં ઘી આપણે પૂરું પાડતા, દુનિયાભરને આપણે સ્પાઇસીસ પૂરા પાડતા, ચોખા પૂરા પાડતા, એમ ફરીથી કરી શકીએ એમ છીએ. તો ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની વ્યાખ્યામાં જો ગામડું અધૂરું રહેશે, ગામડું જોડાશે નહીં, તો ખરેખર ડેવલપમેન્ટ નહીં થાય. એટલે ગાય દ્વારા.
બ્રાઉન રિવોલ્યુશનની વાત કરીએ તો?
જી હા, એટલે ગોબર છે એના દ્વારા ગોમય વસતે લક્ષ્મી, ગોબરમાં, ગાયના છાણમાં લક્ષ્મીનો વાસ છે અને એના દ્વારા અનેક ઉત્પાદનો આજે શક્ય બન્યા છે. એની કિંમત હવે લોકોને સમજાઈ રહી છે. ગામડે ગામડે ગોબર બેંક બની રહી છે, એમાં યુનિવર્સિટી જોડાશે અને યુનિવર્સિટીના રૂરલ ડેવલપમેન્ટના વિદ્યાર્થીઓ, સ્કોલર જોડાય એવી અપેક્ષા પણ છે.
ઓકે.
बड़ी प्रसन्नता की बात है कि हेमचंद्राचार्य नॉर्थ गुजरात यूनिवर्सिटी ने आज GCCI global confederation of cow based industries एवं गौ विश्वविद्यापीठ के साथ MOU किया है कामधेनु चेयर के लिए। हम सब गौ माता को जानते हैं, गौ माता की उपयोगिता को समग्र समाज के लिए और खास करके युवाओं में, बच्चे बच्चियों में ये बात पहुंचे कि गाय की उपयोगिता हमारे स्वास्थ्य के लिए, हमारे पर्यावरण रक्षा के लिए और कृषि एवं जन कल्याण के लिए कितनी है, वो माहिती और साथ साथ में ज्ञान, विज्ञान, अध्यात्म सब जानकारी एक एक युवा तक पहुंचे। इसलिए कामधेनु चेयर जैसे कि यूनिवर्सिटी में कहीं ना कहीं NCC, NSS, Ambedkar chair ऐसी चेयर होते हैं, तो ये एक गाय के प्रति सही मायने में साइंटिफिक नॉलेज के साथ एक श्रद्धा, संवेदना हर युवा में जगे, हर युवती में जगे और वो अपनी कारकिर्दी भी बना सके, एंटरप्रेन्योर बना सके, नए स्टार्टअप करके गाय के पंचगव्य, गाय के गोबर, गौमूत्र, दूध, उनकी फॉरवर्ड बैकवर्ड लिंकेजेस के साथ एक अच्छी तरह से वो आमदनी पैदा कर सके, गांव को रूरल डेवलपमेंट के लिए उसमें उपयोगिता बढ़े और हमारे देश की GDP बढ़ाने में जो ये अनएक्सप्लोर्ड एक फील्ड है गौ उद्यमिता का, काउ इकोनॉमिक्स का, उनको हर जगह फैलाने में ये कामधेनु चेयर बहुत मददरूप होगी। और उसके लिए मैं यूनिवर्सिटी के vice chancellor doctor professor Kishore भाई पोरिया जी और उनकी समग्र टीम को बहुत बहुत अभिनंदन करता हूं। और आने वाले दिनों में पूरे नॉर्थ गुजरात में जो कांकरेज गाय का हब है और साथ साथ में यहाँ गौमूत्र गोबर के वो एक अच्छे प्रयोग और अच्छी उद्यमिता शुरू हुई है, उन सब के लिए एक नया मिसाल के रूप में ये काम गांव गांव तक, जन जन तक पहुंचेगा और सही में गौरक्षा, गौ संवर्धन, गोपालन और गौ आधारित अर्थव्यवस्था और गौ आधारित समाज व्यवस्था में ये अपने देश की उन्नति के लिए स्वदेशी के साथ साथ अपने आत्मनिर्भर और समृद्ध भारत का सपना पूरा करने के लिए हम सबको उपयोगी होगी। यही श्रद्धा के साथ वंदे गौमातरम।
વિદ્યાના દેવી માતા સરસ્વતી. આજરોજ આપણી યુનિવર્સિટી હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી ખાતે Global Federation of Cow Based Industry GCCI અને ગૌ વિશ્વ વિદ્યાપીઠમના સંયુક્ત ઉપક્રમે આપણે બે MOU છે એ કરેલા છે. એ MOU દ્વારા આપણા વિસ્તારમાં ખાસ કરીને ગૌ આધારિત કયા કયા પ્રકારના ઉદ્યોગો છે એ સ્થાપી શકાય એમ છે, એ ઉદ્યોગો સ્થાપવા માટે કેવા કેવા પ્રકારના નાણાકીય સહાયો અથવા તો સરકારી સહાયો મળતી હોય છે, એના અનુસંધાને આપણા જીસીસીઆઈના પ્રમુખ શ્રી ડૉક્ટર આદરણીય વલ્લભભાઈ કથિરિયા સાહેબ છે, એમણે ખૂબ સુંદર માર્ગદર્શન આપણા વિદ્યાર્થીઓને આપેલું એમ. અત્યારે જીસીસીઆઈની તમામ જવાબદારી છે એ આપણા કેન્દ્ર સરકાર દ્વારા આપણા પૂર્વ મંત્રી વલ્લભભાઈ કથિરિયાને આપવામાં આવેલી છે અને ગૌ ઇન્ડસ્ટ્રી ખાતે એ સમગ્ર ભારતમાં વ્યાપક રીતે કામગીરી છે એ કરી રહ્યા છે. આ કામગીરીમાં એમનો જે અનુભવનો નિચોડ છે એ અનુભવનો નિચોડ આપણા વિદ્યાર્થીઓ સમક્ષ એમણે પ્રદર્શિત કર્યો એમ. ગાય કઈ રીતે આપણને ઉપયોગી થઈ શકે છે, ગાય આધારિત કેવા કેવા ઉદ્યોગો છે, એ ઉદ્યોગોમાં નાની કક્ષાએ કોઈ પણ પ્રકારના રોકાણ વગર અથવા તો મોટું રોકાણ કરીને એ ઉદ્યોગો છે એ સ્થાપી શકાય એવું છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં સૌથી વધારે ગાયોની સંખ્યા આપણા વિસ્તાર એટલે કે ઉત્તર ગુજરાતમાં આવેલી છે. આપણી કાંકરેજી ગાય સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. ગીર ગાય અને કાંકરેજી ગાય એ વિશ્વની અંદર શ્રેષ્ઠ ગાયોમાંનો, શ્રેષ્ઠ નસલમાંનો એક નસલ ગણવામાં આવે છે. એ જ રીતે આદરણીય ગૌ વિશ્વવિદ્યાપીઠમના કુલગુરુ શ્રી ડૉક્ટર હિતેશભાઈ જાનીએ ખૂબ સુંદર રીતે ગાય અને ગાયની પાછળ રહેલું વિજ્ઞાન અને વિજ્ઞાનના ઉપયોગ કરીને આપણે કયા કયા પ્રકારની ગાય વિશેની માહિતી મેળવી શકીએ, સંશોધનાત્મક રીતે ગાય આપણો કેવી રીતે વિષય બની શકે, ગૌને ગૌ માતા તરીકે પ્રસ્થાપિત કરવા માટે એની જે લાક્ષણિકતાઓ છે એ તમામ લાક્ષણિકતાઓને વૈજ્ઞાનિક ઢબે આપણા વિદ્યાર્થીઓ સમક્ષ એ તેઓ શ્રીએ મૂકેલી હતી. એમ તેઓ ખૂબ મોટું કામ સમગ્ર ભારતમાં ગૌ સંશોધન માટેનું ખૂબ મોટું કામ છે એ આપણા ગુજરાતમાં કરી રહ્યા છે. કદાચ મને યાદ છે કે વિશ્વની અંદર સૌથી પહેલી ગાયો પરની, ગાયના સંશોધન પરની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે એ જામનગર ખાતે આદરણીય હિતેશભાઈ દ્વારા યોજવામાં આવેલી હતી અને એને ખૂબ સફળતા મળેલી. ખૂબ ગર્ભિત રીતે ગાય અને ગાયના વિજ્ઞાન અને ગાય પાછળના આપણા ધાર્મિક ઉદ્દેશ્યો તેમજ આપણા સામાજિક ઉદ્દેશ્યો વિશેનું સ્પષ્ટ છણાવટ વૈજ્ઞાનિક ઢબે આદરણીય હિતેશભાઈ જાની સાહેબ છે એમણે કરેલી હતી. એમ યુનિવર્સિટીના એમઆરએસડબલ્યુના પ્રોફેસર ગાર્ગીબેન અને એની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મોટી જહેમત છે એ લીધેલી હતી એમ. અને ખૂબ મોટી સંખ્યામાં આપણું જે ઓડિટોરિયમ છે એ ઓડિટોરિયમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયેલું હતું એમ. એટલે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી, સમાજના પ્રતિષ્ઠિત લોકો, ગૌ ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા લોકો અને આપણા સમાજ, આપણા યુનિવર્સિટીના મોટા જે એમઆરએસ અને એમએસડબલ્યુના વિદ્યાર્થીઓ છે, આપણી યુનિવર્સિટી અને યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાંથી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને આ જ્ઞાન છે એ સમાજના છેવાડાના લોકો સુધી જાય એના માટે યુનિવર્સિટી કટિબદ્ધ છે અને એ કટિબદ્ધતાને સિદ્ધ કરવા માટે આપણા યુવાનો છે એ ચોક્કસ આ દિશામાં આગળ વધશે અને એના માટેની હું સૌને શુભકામનાઓ પાઠવું છું.